સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી ભુરખિયા હનુમાનજી મંદિરના સાનિધ્યમાં શિવકુંજ આશ્રમના પૂજ્ય સીતારામ બાપુ, સતી રત્નો પૂજ્ય રામેશ્વરી નંદીજી, પૂજ્ય વરુણા નંદીજીના શ્રીમુખે દિવ્ય સત્સંગ યોજાયો. શ્રી ભુરખિયા હનુમાનજીના સાનિધ્યમાં ચાલીસા પઠન એવં સુંદરકાંડ પાઠમાં અસંખ્ય શ્રદ્ધાળુ ભાવિકોની ઉપસ્થિતિમાં સતી રત્નો પૂજ્ય રામેશ્વરી નંદીજી અને પૂજ્ય વરુણાનંદીજી દ્વારા ભાવાત્મક સત્સંગ યોજાયો. શિવકુંજ આશ્રમ અધેવાડા આશ્રમથી પધારેલ પૂજ્ય સીતારામ બાપુના અસંખ્ય સેવકો સમુદાયોની પૂજ્ય બાપુના દર્શન માટે હાજરી. દામનગર શહેર સહિતના આ ક્ષેત્રના ગ્રામ્ય વિસ્તારોમાં દૂર દૂરથી સીતારામ બાપુ સેવક સમુદાય શ્રી ભુરખિયા હનુમાનજીના મંદિરે પધાર્યા હતા. પૂજન અર્ચન દર્શન કરી તમામ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. પૂજ્ય સંતોની ઉપસ્થિતિમાં રામ નામની આલાહક જગાવતા દિવ્ય સત્સંગનો ધર્મ લાભ હજારો શ્રદ્ધાળુ ભાવિકોએ ભજન ભોજનનો લાભ મેળવ્યો હતો. અહેવાલ નટવરલાલ ભાતિયા.